અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે આજે પોષ પૂનમ નિમિત્તે વહેલી સવારથી ઘોડાપુર ઉમટ્યું છે વહેલી સવારથી જ કડકડતી ઠંડીમાં પણ ભગવાન શામળિયાના દર્શન માટે માનવ મહેરામણ ઉમટ્યું છે પોષી પૂનમ એટલે મા અંબા માતાજીનો પ્રાગટ્ય દિવસ ઉજવાય છે ત્યારે આ પૂનમનું અનેરું મહત્વ હોય છે

ખૂબ જ મોટી સંખ્યામાં માઈભક્તો આવે છે આમ તો આ વર્ષની મોટામાં મોટી પૂનમ કહેવાય છે આજે સૌ માઈ ભક્તો આટલી ઠંડીમાં પણ આ સામરિયામાં કાળિયા ઠાકોરના દર્શન કરવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં આવ્યા છે આજે લોકો પોતાની શ્રદ્ધા રાખીને અહીં દર્શન કરવા માટે આવે છે જે વ્યક્તિ પોતાની શ્રદ્ધા રાખે છે તો એનું સો ટકા સફળતાપૂર્વક કામ થાય છે એટલે દરેક વ્યક્તિ આજે અહીં શ્રદ્ધાના મહિમાથી ખૂબ જ મોટી સંખ્યામાં કાળિયા ઠાકરના દર્શન કરવા માટે આવે છે આજે પૌષુદ્ધ પૂર્ણિમા વિશેષ કરીને આજે ખેડબ્રહ્મા અંબિકા માતાજીનું સ્વાગત્ય દિવસ એમાંથી આજે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે સુંદર મજાની પૂનમ પૂનમની ઉજવણી છે તેના અંતર્ગત ભગવાનને વિવિધ પ્રકારની સેવાઓ અંતર્ગત નિત્યનો જે કાર્યક્રમ છે તે પ્રમાણે સવારે છ વાગ્યાથી માંડી મંગળા આરતી પર્યંતની સેવા અને અત્યારે હાલ શણગારા આરતી પર્યંતની સેવા પૂર્ણ થઈ છે ત્યાર પછી હમણાં સવા બાર વાગે ભગવાનની રાજભોગ આરતી સવા બે વાગે ઉઠાવન સાંજે છ વાગે સંધ્યા આરતી પોણા આઠે શાયના આઠ વાગે ભગવાનના મંદિર મંગલ થશે આજના દીપ પવિત્ર દિવસે ભગવાનને સુંદર શણગાર અને વડે સુસજ્જ કરવામાં આવ્યા છે અનેક ભક્તો દર્શન કરીને ઘન્યતા અનુભવે છે